રે.
એ મારી પાંચે આંગળીઓ હરિના નામની રે.
હે શિવના નામની રે.
અરે હથેળી તો કે હું તો ચરણામૃત લેવું, હથેળી તો કે
હું તો ચરણામૃત લેવું.
અરે ચરણામૃત લઈ લઉં હરિના નામનું રે.
ચરણામૃત લઈ લઉં શિવના નામનું રે.
મારી પાંચે આંગળીઓ હરિના નામની રે. મારી
પાંચે રે આંગળીઓ શિવના નામની રે.
હે મારી પાંચે આંગળીઓ શિવના નામની રે.
શિવના નામની રે.
હરિના નામની રે.
શિવના નામની રે. બોલે શ્રી કાશી વિશ્વનાથ કી, ઉમાપતિ mahadev કી, અન્નપૂર્ણા મૈયા કી, ગંગા મૈયા કી.
આપણાને આપેલી એક એક વસ્તુ ભગવાનને ઉપયોગમાં આવે છે. હા, પહેલી કે હું તો મારગડો બતાવું હરિના નામનો. હા, કોઈ પૂછે કે ભાઈ કાશી વિશ્વનાથ ક્યાં છે, એટલે એમ કે આ રસ્તે જતા રહો, કાશી વિશ્વનાથ આવી જશે. દરેક અંગનું મહત્વ આપ્યું છે ભગવાને, એમને એમ કશું નથી આપ્યું. સૃષ્ટિ પર જ્યાં જ્યાં જે જે છે તે બધાનું મહત્વ છે. હા.